પછી એમણે એક બીજા જાહેર પ્રોગ્રામમાં પણ કીધું. એટલે હું આટલેથી આ મારો જે કંઈ વિરોધ હતો એ આટલેથી સમાપ્ત કરું છું.
જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. મારા ભાઈઓ વિક્રમભાઈ ઠાકોર અને દિનેશભાઈ ઠાકોર વચ્ચે ખૂબ જ વિરોધ ચાલી રહ્યો હતો અને દિનેશભાઈ ઠાકોરે વિક્રમભાઈ ઠાકોરને કહી દીધું હતું કે દોઢ ફૂટિયા વિક્રમ, તું માપમાં રહેજે એમ. દોસ્તો, આ વિરોધ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ચાલી રહ્યો હતો, પરંતુ આ વિરોધની અંદર એક અચાનક મોટો વળાંક આવ્યો છે, જેની અંદર વિક્રમભાઈ ઠાકોર પણ સમાજના બંધારણને સમર્થન આપી રહ્યા છે અને બધા ડીજેવાળા ભાઈઓને પણ કહી રહ્યા છે કે તમે જો ડીજે વગાડો તો આપણા સમાજને નુકસાન ના થાય એવી રીતના તમે ડીજે વગાડો એમ. હવે દોસ્તો, ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે આપણા સમાજના બંધારણને સમર્થન આપ્યું છે, એટલે દિનેશભાઈ ઠાકોરે તે વિક્રમભાઈ ઠાકોરનો જે વિરોધ કર્યો હતો એ વિરોધ પર વિરામ લગાવવાનું કહી રહ્યા છે અને વિક્રમભાઈ ઠાકોરને જે અપશબ્દ બોલી અને વિડીયો બનાવેલો એ વિડીયો પણ તેઓ સોશિયલ મીડિયાની અંદરથી હટાવી રહ્યા છે. હવે દોસ્તો, વિક્રમભાઈ ઠાકોર વિશે આ દિનેશભાઈ ઠાકોર શું કહેવા માંગે છે તે આપણે જાણી લઈએ, પછી આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરીશું.
જે વિડીયો બનાવ્યો હતો એ ડિલીટ મારું છું. આટલેથી મારો વિરોધ પૂરો કરું છું. વિક્રમભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આ સંગઠનને, બંધારણને આવકાર્યું અને અભિનંદન પાઠવ્યા, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારો હું જૂનો વિડીયો ડિલીટ મારું છું અને બીજું.
દોસ્તો, દિનેશભાઈ ઠાકોર બોલી રહ્યા છે કે મેં આજે વિરોધ કર્યો હતો એ વિરોધ હવે હું પૂરો કરી નાખું છું એમ, અને જે વિડીયો પણ બનાવેલો એ વિડીયો પણ હું ડિલીટ મારી દઉં છું.
અને
ખરેખર દિનેશભાઈ ઠાકોરે આ જે વિરોધનો વિડીયો હતો એ વિડીયો સોશિયલ મીડિયાની અંદરથી ડિલીટ મારી દીધો છે અને જે વિક્રમભાઈ અને દિનેશભાઈ ઠાકોર વચ્ચે જે વિરોધ ચાલી રહ્યો હતો એ વિરોધને પણ સમાપ્ત કરી નાખ્યો છે. મારા ભાઈએ દિનેશભાઈ ઠાકોર એવું કહી રહ્યા છે કે અમે જે આ સમાજ બંધારણ જે બનાવ્યું છે તેની પાછળ અમારી છ મહિનાની મહેનત છે, રાત દિવસની, અને આ બંધારણ સમાજના હિત માટે છે, એટલે કે દરેકે સમર્થન આપવું જરૂરી છે. દોસ્તો, તમે શું કહેવા માંગો છો તે તમે કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવી દેશો અને આજનો અમારો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તોમાં શેર કરી દેજો અને હજુ સુધી તમે આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમારા ફોનમાં આવશે અને તમે અમારા વિડીયો જોઈ શકશો સૌથી પહેલાં. દોસ્તો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, વંદે માતરમ. અને આ વિડીયો ખાલી મનોરંજન માટે જ બનાવેલો છે, એટલે કોઈ મગજ પર લેવું નહીં.